સુરતમાં દેવધ ગામ ખાતે આહીર શૈક્ષણિક ભવન ખાતે સ્નેહ મિલન સમારોહ રાખવામાં આવ્યો હતો. આ પૂર્વ મંત્રી જવાહરભાઈ ચાવડા, કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી મોડુભાઈ બેરા, જામનગરના સાંસદ પૂનમબેન માડમ, માયાભાઈ આહિર તેમજ કનુભાઈ કલસરિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ આહિર સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સુરતમાં આહિર શૈક્ષણિક ભવનનું નિર્માણ થવા જઈ રહ્યું છે, ત્યારે ભૂમિદાતા જવાહરભાઈ ચાવડાનું આ કાર્યક્રમમાં વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સાથે આ ભવનમાં આજીવન ટ્રસ્ટીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સમાજને શિક્ષણ થકી દરેક ક્ષેત્રમાં આગળ વધારવાની નિયમ સાથે આગેવાનો અને સમાજના દાતાઓએ લાખો રૂપિયાના દાનની જાહેરાત કરી હતી. આ કાર્યક્રમમાં ભૂમિદાતા અને પૂર્વ કેબિનેટ મંત્રી જવાહરભાઈ ચાવડા, કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, જામનગરના સાંસદ પૂનમ માડમ સાથે કનુભાઈ કલસરિયા સહિતના મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં માયાભાઈ આહિર અને ભૂમિબેન આહિર દ્વારા આ કાર્યક્રમ ડાયરાની રમઝટ બોલાવી હતી અને ડાયરામાં લાખો રૂપિયાનો વરસાદ થયો હતો. સમગ્ર કાર્યક્રમમાં સમાજના ડોક્ટરો, સરકારી અધિકારીઓ, દરેક ક્ષેત્રના લોકો સાથે સમાજના 28 જેટલા વિવિધ સંગઠનોના હોદ્દેદારો અને 25,000થી વધુની જનમેદની આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી હતી. આ કાર્યક્રમનું સંકલન અને સંચાલન મથુર બલદાણિયા અને અશોક ગુજ્જર દ્વારા કરવામાં આવ્યું હતું.
મારું નામ મથુરભાઈ બલદાણિયા, આહિર શૈક્ષણિક ભવન ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી. આ સંસ્થાના પ્રમુખ શ્રી નાગજીભાઈ મકવાણા, ઉપપ્રમુખ દુલાભાઈ રામ, ઉપપ્રમુખ ભગવાનભાઈ કલસરિયા અને અમારી આખી સમગ્ર ટીમ સતત 3 વર્ષથી આ ભવન માટે કામ કરી અને આજે આહિર શૈક્ષણિક ભવન ટૂંકા ગાળામાં સમાજની વચ્ચે ખુલ્લું મૂકવામાં આવશે. આ ભવનમાં જીપીએસસી, યુપીએસસી, જેડબલઈ, નીટ વાંચનાલય સહિતની સુવિધાઓ ઊભી થનાર છે. એમના લાભાર્થે અને આ સંસ્થાના ભૂમિદાતા અને જેમને સમગ્ર ગુજરાત અઢારેય વરણ ભામાશા તરીકે ઓળખે છે એવા જવાહરભાઈ ચાવડાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ થઈ રહ્યો છે. સાથે અમારા સમાજના શિરમોર એવા સાંસદ શ્રી પૂનમબેન માડમ, કેબિનેટ મિનિસ્ટર મુળુભાઈ બેરા, આહિર રત્ન ડૉક્ટર કનુભાઈ કલસરિયા, સાથે પ્રસિદ્ધ લોક સાહિત્યકાર અને આહિર સમાજનું ઘરેણું એવા માયાભાઈ આહિરની આ મંચ ઉપર ઉપસ્થિતિ રહેવાની છે. સમાજના અને ગુજરાતના આગેવાનો, સામાજિક અને રાજકીય આગેવાનોની ઉપસ્થિતિ રહેવાની છે. આ સમગ્ર કાર્યક્રમ બે ભાગમાં વહેંચાયેલો છે. પહેલા ભાગમાં દાતાઓનું સન્માન, મહેમાનોનું સન્માન અને બીજા ભાગમાં પ્રસિદ્ધ લોક સાહિત્યકાર માયાભાઈ આહિરનો લોક ડાયરો અને લોકગાયિકા ભૂમિબેન આહિરનો લોક ડાયરાનું આયોજન છે. અને બહોળી સંખ્યામાં સમગ્ર સુરતમાંથી 25થી 30 હજાર જેટલા આહિર સમાજના ભાઈઓ બહેનો આ કાર્યક્રમનો લાભ લેવાનો છે. શિક્ષણ થકી સક્ષમ સમાજના નિર્માણ તરફ આગળ વધવું એનું આ પ્રથમ કદમ રૂપે સુરતની અંદર આહિર શૈક્ષણિક ભવન નામનો આહિર સમાજનો પ્રથમ દસ્તાવેજ કરી અને આ મુહિમને અમે હજુ મોટો વેગ આપવાના છીએ.
Myself R R Jinjala Ahir, Ahir શૈક્ષણિક ભવન સુરત ટ્રસ્ટીશ્રી. મને કહેતા ગર્વ થાય છે કે આજરોજ સુરત શહેરને આંગણે આહિર સમાજ થકી એક યશસ્વી અને સમાજના સુહેતુ માટે એક બિલ્ડિંગ ઊભું થઈ રહ્યું છે. એમાં જે બાળકો જીપીએસસી ને યુપીએસસીની તૈયારી કરવાના છે એવા બાળકો ત્યાં અભ્યાસ કરશે અને આજ રોજ એમના દાતાશ્રીઓ અને માયાભાઈ શ્રી પધારેલા હતા. એમણે પણ લોક ડાયરામાં ખૂબ આનંદ કરાયો અને ખૂબ મોટી સંખ્યામાં ભંડોળ પણ એકત્રિત થયું છે. ત્યારે કહેવાય છે ને કે ભાઈ, શિક્ષણ છે એ જ પાયો છે, તો દરેક સમાજનું ઉત્થાન છે એ શિક્ષણ છે, તો રાજ્યનું પણ ઉત્થાન શિક્ષણ છે અને દેશનું પણ ઉત્થાન શિક્ષણ છે. શિક્ષણ થકી જ આપણે ગમે ત્યાં સગવડ ઊભી કરી શકીએ છીએ અને ક્રાંતિ અનુભવી શકીએ છીએ. એટલે શિક્ષણ પાયામાં રહેલું છે અને શિક્ષણથી જ તમારું ઉત્થાન થાય છે. તેથી આ સુહેતુ કાર્યક્રમ યોજાઈ ગયો અને આહિર સમાજને અર્પણ કરવામાં ટૂંક સમયમાં આ બિલ્ડિંગ આવશે. ધન્યવાદ.
Bureau report, S24 news, Surat.